Navsari જિલ્લાના ગણદેવી પોલીસ મથકની ટીમે ઓનલાઈન યંત્રના ચિત્રો બતાવી જુગાર રમાડતા 10 ઈસમોને કુલ રૂપિયા 71,110ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને ચીખલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ભગીરથ ગોહિલ દ્વારા ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ ડીએમ રાઠોડને ગણદેવી પોલીસ મથક વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા માટે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ગણદેવી પોલીસ મથકના પીએસઆઈ ડીએમ રાઠોડ અને તેમની ટીમના માણસો સાથે ગણદેવી ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ કિરણ ભગુ અને યોગેશ ઠાકોરને બાતમી મળી હતી કે ગણદેવી માકલા ફળિયાની સામે દમણિયા હોસ્પિટલ પાસે જલારામ મંદિર રોડ પર આવેલી ભાડાની દુકાનમાં ચંદ્રકાંત ગલુભાઈ સોલંકી, કે જે ચીખલી તાલુકાના ગામનો રહીશ છે અને એસએચ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં ઓનલાઈન યંત્રો વેચવાની જાહેરાત કરી 11 રૂપિયાના બદલામાં 9 ગણા રૂપિયા આપવા અથવા 100 રૂપિયા અથવા ચાંદીનો સિક્કો આપવાની લોભામણી લાલચ આપી પૈસાની હાર જીતનો જુગાર રમાડે છે. તેમજ દુકાનમાં ઓનલાઈન ગેમ રમાડી ગેરકાયદેસરની પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે અને એલઈડી સ્ક્રીન પર નાણાંનો આંખ પરખ દ્વારા યંત્ર પસંદ કરી શરત લગાવી જુગાર રમાડવામાં આવે છે. આ બાતમીના આધારે ગણદેવી પોલીસે બાતમીવાળી જગ્યા પર રેડ કરી અને ત્યાંથી ચીખલી તાલુકાના પીપલ ગભાણ ખાતે રહેતા ચંદ્રકાંત ગલુ સોલંકી, ગણદેવી માકલા ફળિયા ખાતે રહેતા વિજય ભગુ ગુપ્તે, ગણદેવી તેલુગુ સોસાયટી ખાતે રહેતા સત્યનારાયણ ઈશ્વરિયા, ખેરગામ ખાતે રહેતા જય બિપિન પટેલ, ગણદેવી પાણીની ટાંકી પાસે રહેતા અજય સંજય હળપતિ, ગણદેવી જલારામ મંદિર સામે રહેતા સોનુસિંહ રણજીતસિંહ સરદાર, ગણદેવીની પંડ્યા ભોજનાલયની બાજુમાં રહેતા જીતેન્દ્ર સાહેબરાવ પાટીલ, જમાદારવાડ ખાતે રહેતા અસલમ સઈદ ફકીર, માકલા ફળિયા ખાતે રહેતા રાજુ શકુ હળપતિ અને ગણદેવી નવીનગરીમાં રહેતા વિનોદ હરીશ હળપતિને ઝડપી પાડી સ્થળ પરથી રોકડા રૂપિયા 18,310 તેમજ રૂપિયા 35,500ની કિંમતના 8 મોબાઈલ, રૂપિયા 5,000ની કિંમતનું ગિફ્ટ કોઈન મશીન, રૂપિયા 5,000ની કિંમતની એલઈડી સ્ક્રીન, રૂપિયા 5,000ની કિંમતના કીબોર્ડ સહિત કુલ રૂપિયા 71,110ના મુદ્દામાલ સાથે 10 આરોપીઓને ઝડપી પાડી તમામ વિરુદ્ધ ગણદેવી પોલીસ મથક ખાતે જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુના અંગે વધુ તપાસ ગણદેવી પોલીસના પીએસઆઈ ડીએમ રાઠોડ કરી રહ્યા છે.
ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે ગણદેવી પીએસઆઈ દિગ્વિજયજી રાઠોડને બાતમી મળેલી અને એસપી સાહેબ શ્રી અગ્રવાલ સાહેબની સૂચના મુજબ ગણદેવી ખાતે એચએચ માર્કેટિંગ અને ફ્રેન્ચાઇઝીની આડમાં 1 રૂપિયાના 90 રૂપિયા, 9 રૂપિયા એવી રીતે ગણતરી કરી અને જુગાર ઓનલાઈન ટીવી ઉપર ચિત્રો બતાવી અને ઓનલાઈન જુગાર રમાડતા હોય એવી રીતે ત્યાં રેડ પાડતા ત્યાંથી 10 આરોપીઓ છે કે જેના નામ ચંદ્રકાંત, વિજય, એવી રીતે અલગ અલગ 10 આરોપીઓ અને રૂપિયા 71,000થી વધારેનો મુદ્દામાલ સાથે તેઓને એરેસ્ટ કરેલ છે અને આગળની કાર્યવાહી જુગારને લઈને કેસ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, NTC News, Navsari.